જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે આપણે નાગદેવ જે નાગપાંચમ આવે તો નાગદાદાની પાંચમ માટે અત્યારે તૈયારી ચાલુ છે. તો ચલો તમને એમના મંદિરે લઈ જાઉં અને દર્શન કરાવું.
એકચ્યુઅલી અમને બોલવા તો નહીં ભાઈ.
એ છોકરાઓ, જય ગોગા કહી દે એક વખત જોરથી. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળ બીજા વિડીયો નાખશું અને ગોગા મહારાજના મંદિરની સેવા કરતા રહેજો. જય ગોગા. આ છોકરાઓ ગોગા મહારાજે કામ કરવા આવ્યા સેવા માટે. છોકરાઓ બોલો જય ગોગા જોરથી. જય ગોગા, જય ગોગા, આમ હાથ જોડી જય ગોગા કો. તો જો છોકરાઓ, આમને કેટલો ઉત્સાહ છે નાગ પાંચમનો. આપણું મંદિર છે ગોગાનું અને સેવાનું કામ ચાલી રહ્યું છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ જો પિન્ટુ ઠાકોર એસપી, જે આપણા સુરેશભાઈ નો છોકરો છે. આ બાજુ ચેતનભાઈ, જે ભગવાનભાઈ નો છોકરો છે. બરોબર બરોબર. પ્રતાપનો ગલ્લો બતાવી દે, ત્યાં રમેશભાઈ ઉભા છે. પ્રતાપનો ગલ્લો લોકેશન આવી જાય.
આવી જાઓ, મસાલો ખાવાની આવી જાઓ. ગોગાના પ્રતાપે મફત લાવે છે આજ તો, મફત ગલ્લામાં મફત.
બરોબર. આપણે ગોગાના મંદિરે આવી ગયા છે અને અહીં કામ ચાલુ હોય. જુઓ, આપણો જે એસપી સુરાભાઈ ઠાકોર, એમનો છોકરો આ ગુડો અત્યારે મહેનત કરી રહ્યો. તો તમે જોઈ શકો એની મહેનત. ગુડા, કંઈ કેવું તારા? કંઈ કેવું હોય તો કહી દે. નહીં કેવું?
હાઈ ગયા, બાય ગયા.
મંદિરે આયા શું બબાલ કરવાની હે? પણ આપણે ગોગાને કહીએ કે આ ભાઈનું થોડું ધ્યાન રાખે, પરીક્ષામાં પાસ કરી દે, ભણવામાં થોડો ઠોઠ, તો આ મજૂરી ના કરવી પડે એને. તો બસ ગોગા, જય ગોગા. તો કે પાંચમની તૈયારી ચાલુ થઈ રહી છે અમારા ગોગાના મંદિરે. આ નાગ પાંચમ આવવાની છે, તો એની તૈયારી બધા કરવા માંડ્યા છે. ચેતનભાઈ, આ બાજુ આપણો વિડીયો ચાલુ છે, તો જોજો ગાઈસ. પિન્ટુ, હાય કહી દો. ગુડા, હાય કહી દે.
એકચ્યુઅલી ગાઈસ,
લાલાજી, હાય કહી દો. સેવક છે આપણા અહીંના. લાલાજી, હાય કહી દો. આ મોટા સેવક છે. અને આ બધા ટેણિયા, આપણા ટેણિયા, આપણા ફુલકા, હાય કહી દો, હાય. જય ગોગા. બસ ગાઈસ, તો જોઈ લો તૈયારી કેવી ચાલે છે. અને આવતી આપણે હજુ આગળ વિડીયો બીજા મેલશું નાગ પાંચમના. તમે જોજો, અહીંયા મજા આવશે નાગ પાંચમના વિડીયો જોવાના.